જીવનમાં શું કરવાનું એ રામાયણ શીખવે છે, જીવનમાં શું નહીં કરવાનું એ મહાભારત શીખવે છે અને જીવન કેવી રીતે જીવવાનું એ ભગવદ્ ગીતા શીખવે છે. સુખનો આધાર સમજણ ઉપર છે. જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે એ જ તમને ચેન્જ કરી શકે છે. કોઈમાં ખામી દેખાય તો તેની સાથે વાત કરી લેવી, પરંતુ દરેકમાં ખામી દેખાય તો પોતાની સાથે વાત કરી લેવી. બે જ પળની જિંદગી છે તો એ જીવાતી નથી. એક પળ ખોવાઈ ગઈ છે, બીજી પળ સચવાતી નથી. સંસારનું સ્વરૂપ: નાનપણમાં હોમવર્ક, યુવાનીમાં હોમલોન અને ઘડપણમાં હોમ અલોન. જરૂર પડે ત્યારે પોતાના માટે ઊભા રહેતા શીખવું જોઈએ. કોઈને પણ તમારા આત્મસન્માન પર પગ મૂકવાની મંજૂરી આપશો નહીં. કોઈના પણ આત્માને આપણા કારણે દુઃખ ન પહોંચે તેની તકેદારી રાખવી એ ધર્મ. કોઈનો આત્મા આપણે ભરોસે હૂંફ અનુભવે તેનું નામ કર્મ. કર્મ પાસે ન કાગળ છે, ન કિતાબ છે, છતાંય આખા જગતનો હિસાબ રાખે છે. પુસ્તકોનું મહત્ત્વ એની જગ્યા પર બરાબર છે, પણ ખરેખર તો પાઠ એ જ યાદ રહે છે જે લોકો અને સમય શીખવીને જાય છે. ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને આમંત્રણ નથી આપવું પડતું. આદત હતી મને સંબંધોમાં ખાંડની જેમ દૂધમાં ભળી જવાની, પણ ભૂલાઈ ગયું, જમાનો તો સુગર ફ્રીનો છે. આપણે એ જ ભૂલી ગયા છે કે આ ધરતી ઉપર આપણે નિવાસી નહીં પણ પ્રવાસી છીએ. અંધારું જ જ્યાં આપણું હોય ત્યાં પારકાનું અજવાળું કામ ના આવે. કોઈએ પૂછ્યું મને, પ્રામાણિકતાનું શું મળશે? મેં જવાબ આપ્યો, નિરાંતે ઊંઘ આવે. દફતર હવે ખભે નથી, બસ એટલું જ. બાકી લોકો તો હજુ પણ ભણાવી જાય છે. અમુક વાતોથી અજાણ રહેવું જ સારું છે, કારણ કે બધી જ વાતો જાણી લેવાથી પણ ઘણી બધી તકલીફ થાય છે. હકના જ સારા, પછી એ પૈસા હોય કે સંબંધ. શબ્દો તો હંમેશા એવા જ હોવા જોઈએ કે જે વાંચે એને લાગે કે બસ, આ મારા માટે જ છે. જવાબદારી માટે લડવાવાળી વ્યક્તિ હંમેશા કોઈ પણ પરિસ્થિતિ સંભાળી શકે છે. રડે એ જ છે જેની લાગણી સાચી હોય, બાકી મતલબના સંબંધ રાખવાવાળાની આંખમાં ના શરમ હોય છે, ના આંસુ. આપણી હસ્તરેખા પણ કેટલી અજીબ છે, છે આપણા હાથમાં અને સમજમાં બીજાને આવે છે. આ જીવનમાં પોતાની રીતે જીવવું બહુ જ અઘરું છે.